નેત્રંગ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં બે દિવસ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે આગાહી કરી છે. ભરૂચ જિલ્લામાં વરસાદ ચાલુ હોય જિલ્લામાં વરસાદને લઈ નેત્રંગ તાલુકામાં આવેલ ધોલી ડેમ, પિંગોટ ડેમ તેમજ બલદવા ડેમમાં પાણીની આવક સારી થઈ છે અને છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ વરસાદ નેત્રંગ તાલુકામાં નોંધાયો છે. વરસાદના આંકડાની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદના આંકડા: જંબુસરમાં ચૌદ મિલીમીટર, આમોદમાં ચૌદ મિલીમીટર, વાગરામાં એક ઇંચ, ભરૂચમાં એક ઇંચ, ઝઘડિયામાં એક ઇંચ, અંકલેશ્વરમાં એક પોઈન્ટ પાંચ ઇંચ, હાંસોટમાં ત્રણ ઇંચ, વાલિયામાં ત્રણ ઇંચ, જ્યારે નેત્રંગ તાલુકામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભરૂચ જિલ્લામાં બે દિવસ એટલે કે તારીખ પચીસ અને છવ્વીસ બે દિવસ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરાયું છે. જિલ્લામાં ભારે વરસાદની આગાહીને લઈ વહીવટી તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. જિલ્લામાં તારીખ પચીસ આઠ અને છવ્વીસ આઠના અત્યંત ભારે વરસાદ રેડ એલર્ટની આગાહી ધ્યાન ઉપર લઈ તમામ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા નાઓ દ્વારા જણાવાયું છે કે નાગરિકોને સતર્કતા જાળવવા તથા બિનજરૂરી પ્રવાસ ટાળવા અપીલ કરાઈ છે.